ઓમ શ્રી પરમાત્મને નમઃ. આપ સાંભળી રહ્યા છો આપણી યુટ્યુબ ચેનલ ધાર્મિક, એમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. આજના વિડીયોમાં આપણે સાંભળવાના છીએ શ્રીમદ્ ભગવદ્ ગીતા અધ્યાય અગિયારમો, વિશ્વરૂપ દર્શન યોગનો શ્લોક ક્રમાંક આડત્રીસ. અર્જુન ભગવાનનું અતિ ઉગ્ર રૂપ જોઈને અત્યંત ભયભીત થઈ ગયા હતા. એ પછી અર્જુને છત્રીસમા શ્લોકથી લઈને છેતાળીસમા શ્લોક સુધી ભગવાનની સ્તુતિ કરી. એમાં આજના શ્લોકમાં પણ અર્જુન ભગવાનની સ્તુતિ કરે છે, એનું જ વર્ણન છે. તો ચાલો આપણે આજનો શ્લોક જોઈએ. અર્જુન ઉવાચ ત્વમાદિદેવ પુરુષઃ પુરાણસ્ત્વમસ્ય વિશ્વસ્ય પરં નિધાનમ વેત્તાસી વેદ્યં ચ પરં ચ ધામન ત્વયા તતં વિશ્વમનંતરૂપ. હવે આ શ્લોકમાં આવતા સંસ્કૃત શબ્દોનો આપણે ગુજરાતી અર્થ જોઈએ. ત્વમ એટલે આપ જ, ચ એટલે કે અને, અસ્ય એટલે આ, નિધાનમ એટલે આશ્રય છો, વેત્તા એટલે બધાને જાણવાવાળા, વેદ્યમ જાણવા યોગ્ય, અસી એટલે છો, ત્વયા એટલે આપનાથી જ, તતમ એટલે વ્યાપ્ત છે. હવે આ શ્લોકનું આપણે ગુજરાતીમાં ભાષાંતર જોઈએ. અર્જુન શ્રી ભગવાનને કહે છે, આપ આદિદેવ અને સનાતન પુરુષ છો. આપ આ જગતના પરમ આશ્રય, જાણનાર, જાણવા યોગ્ય અને પરમધામ છો. હે અનંતરૂપ, આપનાથી આ આખું વિશ્વ વ્યાપેલું એટલે કે પરિપૂર્ણ છે. સાધક સંજીવનીમાં આ શ્લોકનું રામસુખદાસજી મહારાજ થોડુંક ઊંડું આપણને સમજાવે છે, એ જોઈએ. ત્વમાદિદેવ પુરુષ પુરાણ. મહારાજ કહે છે કે આપ સઘળા દેવતાઓના આદિદેવ છો, કેમ કે સૌથી પહેલાં આપ જ પ્રગટ થાઓ છો. આપ પુરાણ પુરુષ છો, કેમ કે આપ સદાથી છો અને સદાય રહેવાવાળા છો. ત્વમસ્ય વિશ્વસ્ય પરમ નિધાનમ. જોવા, સાંભળવા, સમજવા અને જાણવામાં જે કંઈ પણ સંસાર આવે છે અને સંસારની ઉત્પત્તિ, સ્થિતિ ને પ્રલય એ જે કંઈ થાય છે એ બધાના પરમ આધાર ભગવાન જ છે. આમ રામસુખદાસજી મહારાજ વર્ણવે છે. વેત્તાસી, મહારાજ કહે છે કે ભગવાન જ બધા સંસારને જાણવાવાળા છે, એટલે કે ભૂત, ભવિષ્ય અને વર્તમાન કાળ તથા સ્થળ, વસ્તુ, વ્યક્તિ, પદાર્થ, પરિસ્થિતિ જે કંઈ છે તે બધાને જાણવાવાળા સર્વજ્ઞ ભગવાન જ છે. વેદ્યમ, મહારાજ કહે છે કે વેદો, શાસ્ત્રો, સંતો, મહાત્માઓ વગેરે દ્વારા જે કંઈ પણ જાણવા યોગ્ય છે તે ફક્ત ભગવાન જ છે. પરમધામ, જેને મુક્તિ, પરમપદ, અક્ષરધામ વગેરે નામો વડે કહે છે, જેમાં જઈને પછી પાછા ફરીને આવવું નથી પડતું અને જેને પ્રાપ્ત કરવાથી કરવાનું, જાણવાનું, પામવાનું કંઈ પણ બાકી નથી રહેતું, એવા પરમધામ આપ જ છો એમ રામ સુખદાસજી મહારાજ વર્ણવે છે. અનંત રૂપ, વિરાટ રૂપથી પ્રગટ થયેલા ભગવાનના રૂપોનો કોઈ પાર નથી. બધી બાજુએથી ભગવાનના અનંત રૂપો છે. ત્વયા તતમ વિશ્વમ, ભગવાનથી આ સઘળો સંસાર વ્યાપ્ત છે, એટલે કે સંસારના કણ કણમાં ભગવાન જ વ્યાપ્ત થઈને રહ્યા છે. આમ રામસુખદાસજી વર્ણવે છે. અહીં અર્જુન ભગવાનને પુરાણસ એવું એમ કહે છે, તો ભગવાનથી જૂનું કોઈ નથી. તેઓ તો ભગવાન તો કાલાતીત છે. આ સૃષ્ટિ પણ અનંત છે, પરંતુ તે પણ ભગવાનના કોઈ એક અંશ માત્રમાં જ રહે છે. ઓમ શ્રી કૃષ્ણાર્પણમસ્તુ. સર્વને ભાવથી જય શ્રી કૃષ્ણ, રાધે રાધે. હરિઓમ તત્સત. જય ગુરુદેવ દત્ત, જય સ્વામિનારાયણ, જય માતાજી. નમઃ પાર્વતી પતે, હર હર મહાદેવ હર. સિદ્ધેશ્વર મહાદેવની જય. આજના આનંદની જય. સર્વનું કલ્યાણ થાઓ, સર્વનું કલ્યાણ થાઓ, સર્વનું કલ્યાણ થાઓ.